રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે પરમ પૂજ્ય શ્રી યોગી ડોક્ટર જ્યોતિનાથ મહારાજ જે આપી પ્રક્રિયા.
આજે રક્ષાબંધન. રક્ષાબંધનના કોઈક બડેવ કે કોઈક નાળિયેરી પૂનમ કે, બહેન અને ભાઈ બેના અતૂટ બંધનનો તહેવાર. આમ તો રક્ષાબંધન બેન ભાઈને રાખડી બાંધે અને રક્ષાનું વચન લે. આમ તો વામન અવતારમાં બલિ રાજાથી ચાલતી પ્રથા છે, પછી દ્રૌપદી આવ્યા, ચાલુ જ રહ્યું સડક. આ રક્ષાબંધનના શુભ પર્વે બળેવ કહેવાય, એટલે કે બ્રાહ્મણો પોતાની જનોઈ બદલે. જુદી જુદી પરંપરાઓ, જુદી જુદી રીત. આજના દિવસે આ શ્રાવણી પૂનમની, રક્ષાબંધનની, બળેવની, નાળિયેરી પૂનમની બધાને શુભકામનાઓ. તમારા જીવનમાં ધન્યતા બની રહે, તમે બધા જ મસ્ત અને સ્વસ્થ રહો તેવી પ્રભુને પ્રાર્થના કરું, ગુરુ ગોરક્ષનાથને વિનંતી કરું. આ જીવન હર્ષોલ્લાસ સાથે જીવો. રક્ષાબંધનના પાવન પર્વ ને દિવસે જે પરંપરાઓ છે તે જુદી જુદી છે. આપણે તો એમ કહીએ કે ભાઈ બેન ભાઈને બાંધે એવું, પણ દક્ષિણ ગુજરાતની કે દક્ષિણના ઘણા ક્ષેત્રોમાં જાઓ તો તમને ખબર પડે કે પત્ની પણ પતિને રાખડી બાંધે છે. એનાથી આગળ જતા રહો એક સ્ટેપ તો ભગવાનને પણ રાખડીઓ બાંધવામાં આવતી હોય છે. રક્ષાની જ્યાં જ્યાં અપેક્ષાઓ છે ત્યાં દરેક જગ્યાએ બાંધે. ગુરુની પાસે શિષ્ય રાખડી બાંધે, ગુરુને બાંધે રાખડી શિષ્ય. બ્રાહ્મણો શુભ સંકલ્પ સાથે ગ્રામ્યમાં ગામમાં જઈને યજમાનોને રાખડી બાંધે. આ અતૂટ પરંપરા છે સનાતન ધર્મની. આ પર્વે એક જ ઘણા બધા મુહૂર્તો બતાવતા હોય કે આ મુહૂર્તમાં થાય, આ મુહૂર્તમાં થાય, મુહૂર્તમાં થાય, પણ સ્કંદ પુરાણનો શ્લોક યાદ કરું તો કીધું છે, યસ્મિન કસ્મિન દિને મર્ત્યા શ્રદ્ધા ભક્તિ સમન્વિતા. સારું કાર્ય કરવું છે ત્યારે એને કોઈ તિથિ, તારીખ, ટાઈમ, મુહૂર્ત નડતું નથી.
હા, સૂતક છે કે તમારે વર્તી છે તો બળેવ એટલે કે યજ્ઞોપવિત બદલવા માટે તમને મુહૂર્ત નડે. અત્યારે જે ચૂકી જાય તે જન્માષ્ટમીના દિવસે બાંધી પોતાની જનોઈ બદલી શકે છે. બાકી આ પર્વ આમ તો કોઈ મુહૂર્તની જરૂર નથી. બહેને જો રાખડી બાંધવી હોય તો ગમે ત્યારે બાંધી શકે છે ને આવું કાર્ય છે. ફરી ફરી શુભકામનાઓ સાથે અસ્તુ, શુભમ ભવતુ.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઈટી તથા અનેક લાભો.